એની માને 2 વરા થઈ ગયા, મારે લાઈટ નથી આવતી. એમાં આ બોલો છોડીને ભણેલી ગણેલી છોડીને સરપંચમાં રાખી. શું કરું? અડધું કામ તો વાંઢાનું ભર્યું છે. હવે મારે કાંઈક કરવું દેશે, કા મને સરપંચ બનાવો અને કા બધા વાંઢાને આ વાયરી ગોઈ દીધો. લાય જાવા દે ઓલા સગના પાસે આંદોલન કરવું છે, લાય જાવા.
હાલો, એ જયસા, પેલા મારી વાત સાંભળ. મેલાના વાળું છે ને પુલિયું પાસ થઈ ગયું છે અને આ ટાવર વાળું છે ને પુલિયું પાસ કરવાનું છે. તું ફટોફટ છે ને એ પુલિયું પાસ કર, કેમ કે અહીંયા પબ્લિકની બહુ હાલચાલ થાય છે. આ ગામમાં છે ને મારે વિકાસ લાવવાનો છે. હા, તે હારું હાલ રાખવું. એ
હું તને શું કહું છું, તારાથી હવે પુલિયા પાસ થશે કે નહીં?
શું?
નકર હું હાલ્યો જાઉં તાલુકામાં.
એ થઈ જ જાય ને, શું કામ ન થાય? હજી આ ગામમાં છે ને મારે કેટલો બધો વિકાસ લાવવાનો છે.
હવે ભાઈ લાવી રહી વિકાસ. આખા ગામના ગમે ઈ મને ભેગા થાય ને એટલે એમ જ કે તારી બાઈથી કઈ કામ થતું નથી, કઈ કામ થતું નથી. એટલે કંટાળીને મેં કીધું હવે તારાથી નહીં થાય તો હું હાલ્યો જાઉં.
આ કાંઈ મશીન નથી તે ઘાયો ઘા થઈ જાય, વાર લાગે. શું વરી તું તારું કામ કરતો હોય કઈ ને, મન નહીં સલાહ દેવાની, મન બાકી આવડે જ છે બધું.
લે, હું આવડે તને? આ છે જો ડબલું સંડાસ જવા જવું છે. લાય
હા, તું ડબલા જ ભરીશ, તને ઈ જ આવડે, બીજું કાંઈ ન આવડે.
ત્યાં હંગવાઈ નો જવું, સંડાસ લાગે તો
તો કેટલી ખેલ જાસ?
ઝાડા થઈ ગયા હે. લે, કાલ તો એમ કે હંગવાઈ નહીં જવાનું.
હા, જા ગાયો ઘા.
શું હંગવાઈ નહીં જવાનું?
આ ફટોફટ છે ને આ બે પુલિયા પાસ થઈ જાય ને પછી છે ને મારે આ ગામનું મહણિયું પાસ કરવાનું છે, મહણિયું અસલ બનાવવાનું છે.
એ ગમતું નથી, ગમતું નથી, તારા વગર ગમતું નથી. એ ગમતું નથી, તારા વગર ગમતું નથી.
એ સગના વાંઢા, એ સગના વાંઢા, એ શું કરે તું?
હા બોલ ટપુ. હા વાસી તું જો ને.
બાયડી નથી ને?
ના
હા તે હાલ મારા હારે.
મારે નથી આવું, તું જા, મારે વાસીદું કરવાનું છે.
પણ તારે બાયડી જોતી મારે હારે હાલ ને ભાઈ, તારે વાજીદાન એવું ન કરવું પડે તો.
નહીં હસવું હો.
હા તે હું તને શું કહું છું, આંદોલન કરવાનું છે આપણે, આંદોલન, મોટું આંદોલન.
હા મોટું.
હા, આપણે ગામ નાનું અને વાંઢા દાદા એ થોડું હાલે.
હા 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 ના હાલે, સરપંચને જવું પડે.
એ બધું સરપંચને જોવું પડે કે ન જોવું પડે? હા તે મગનો ક્યાં છે?
મગનો ગામમાં રખડે છે.
હા તે હાલ મગના પાસે જવું છે આપણે.
ચાલો
હાલ જલ્દી.
આ ગામમાં છે ને હજી મારે કેટલું બધું બનાવવાનું છે. રોડ હારા બનાવી નાખવા છે, બાથરૂમ હારા બનાવી નાખવા છે, બધુંય કરી દેવું છે.
એક બાથરૂમ થતું નથી ને પુલિયા બનાવવાની વાતો કરે.
એ લવારી ન કરવી. હું તને શું કહું છું, તું છે ને મારે હાટુ સા બનાવેલ હારો.
સા પીવાની દીકરીની થઈ ગઈ હોતે. આખું ગામ એની મને બાથરૂમમાં અંગે અને હું ઓલે બાવરા ભૂંગે.
એ તું છે ને ડબલા જ ભરીશ, તને ઈદ આવડે હે તો અહીંયા થોડીક મહેનત કરાવાય મને.
તને શું મહેનત કરાવ? તારા પગ દબાવું થાય, બાકી તો ગરું દબાવું થાય.
ગરું ન દબાવું, મેં કીધું એટલું કર. તું છે ને ગાયો ઘા સા બનાય હાલ.
સા બનાવવા જ રાખ્યો મને. એકાદું ટેન્ડર દેવાય આમ હાથમાં તો આમ એમ થાય કે ના બાકીના ઘરવાળાને આપ્યું. તારે હરીફરીને સુલો પકડાવો હોય અને હરીફરીને કેટલી પકડાવી, પછી ક્યાંથી તારું બાપ બાથરૂમ થાય છે?
એ તું છો ને અભણ છો એટલે છે ને તને કાંઈ ન આવડે. હું તો ભણેલી ગણેલી છું એટલે મને બધું આવડે, એટલે તને કાંઈ ન ખબર પડે.
તારો બાપ એકય નેતા ભીણેલો નથી. કયો નેતા ભીણેલો?
ઈ નો ભણેલા હોય તો કાંઈ નહીં, હું તો ભણેલી છું ને.
બુદ્ધિ મારા પાસે મારા બાપ કરતા જાય છે. મને બધું આવડે. ક્યાંથી કયા મામલતદારમાં કયા પાસે પાસ થાય ની. હં
સંપલા હાંતા એવી બુદ્ધિ હે તારી પાસે.
આવી ગયા આજકાલ મને શીખવાડવા.
હારો હાલ સા બનાય ગાયો ઘા. આવા ને આવા કેટલા ભટકાઈ ગયા મને.
એ હાલો મથરો લઈ જજો, હાલો હો વાળી પોટલી લઈ જજો, હાલો ધંધો ખોલ્યો નવે નવો.
ઊભો થાય.
બધા
એ આવો ને વાંઢાના પ્રમુખ આવો ને.
હા તે આ શું કરે તું?
કોણ હું?
હા
કાંઈ નહીં, કોઈને કહેતા નહીં તો કહું.
હા ક્યાં ના ભાઈ, તને ખબર છે મને ખબર છે.
ધંધો ચાલુ કર્યો ને તે શું કરવું? માનો કે મેં હે ને એન્ટ્રી પાડી પાડીને સંપલાના તરિયા ગહી નાખ્યા, તોય ક્યાંય મેર ન ખાધો.
હા હા
તે પછી ધંધો ખોલ્યો.
હા તે હાથ છે શીનું દારૂ નો હે
અહીંયા બેઠા બેઠા વેચ્યા રાખું.
કે તારો બાપ ખોલે આમ થોડો વેસાય
ખુલ્લે આમ કાંઈ નહીં, આ કોઈને ખબર ન પડે. આ Police વાળા આવે ને જાય, દેખે નહીં.
એવું છે હે?
હા હા નથી એટલે તો આ બધું મથવું પડે,
હા તો હું તને શું કહું છું, તારે બાયડી છે? હા પણ તારે બાયડી કરવી છે?
કરવાની જ હોય ને.
હા તે હું તને શું કહું છું, આંદોલન કરવાનું છે આપણે, આંદોલન.
હા આંદોલન
હા રસ્તા બ્લોક કરવાના છે.
રસ્તા
હા આપણે વાંઢા થઈ સરપંચને જોવું ન પડે.
મારે બાયડી આવતી હોય ને તમે કયો ઈ કરવા તૈયાર છો? આના વગર કાંઈ નથી થતું. લે ભાઈ કર ચાલુ.
હા ઈ વાત હે છે હો.
હે
સરપંચને આપણે સામું જોવું જોઈએ. જો પુલિયા કરે હે પછી મહણિયા બનાવે તો આ વાંઢા સામું કોણ જોઈશે?
કોઈ નો જોવે, આંદોલન કરવું જ પડે.
હા ઈ તો વાત છે ને.
આ પીવો અને રસ્તા કરો બંધ.
હા
અહીંયા હાલવા ચાલવાનું બંધ કરો. હાલ કરો ચાલુ.
મારા બેટાનો આકરું નહીં હોય લ્યા.
આકરું ભલે નું એક ઠપકારો ઘોટિયા મારો.
હે
હા, એ ઉભરે ઊભું રે ને પૈણે લોક વાંઠો.
પણ હું પૈણી ગયો.
એ નીકળ.
ક્યાં
હાલ, આ બજારે નો હાલતો બંધ. આંદોલન આંદોલન વાંઠાનું.
શેનું કા પણ
ઓલી બજારે જવા દો.
આ ઓલી બજાર
કા આ તાર બાપા ની છે એટલે આ તાર બાપા ની છે.
આ રસ્તો બંધ છે. હા હા,
ક્યાં તારા બાપાની છે? હાલ નીકળ. જો એમ નીકળ ને કમડે ફાટી દે ટી શર્ટ બીશર્ટ.
એ જાવ
હાલ નીકળ. જાજીને કેવું એને કહી દીજે ને.
કઈ દઉં જાવ.
આજા.
અને એવું આવે હો.
મગના બહુ આકરો પણ
હા, એ આકરું કડીક લાગે, બાકી ચાલુ રાખો.
ક્યાંથી લઈ આવ્યો આવું મજુ?
ઘરનો અડો.
એવું
એટલે હવે કેટલીક વાર છે સા બનાવવાની? સા બનતા છે ને કેટલી બધી તારે વાર લાગે. વાતું કરતા તો બહુ મોટી મોટી આવડે છે. આ ગાયો ઘા છે ને સા બની જાય ને પછી સા પીને છે ને મારે જવાનું છે જો ગામમાં આટો મારવા.
જાદુભાઈ, એ જાદુભાઈ, આ બધા આવજો.
લે ભાઈ, મારું કાંઈ ના હાલતું, ઘરે અહીંયા લડી લે તું.
બસ તમારું કામ છે, આ બધા આવી લે.
એ એનું શું કામ છે? અહીંયા મારી યાર વાત કર.
પણ સરપંચ તમે આ પણ જણનું કામ છે આમાં.
એ એનું કાંઈ ના હાલતું, બધું મને આવડે છે, મને ક્યાં
સાંભળો તો ઓલા વચમાં રસ્તો રોકીને ઊભા એને કઈ કહેવાનું તમારે?
કયા
ત્રણ જણા હે મારા દીકરા, એક ઓલો મગનો ને એક સગનો ને એક ટપુડો.
કાના હાલવા દેતા
આંદોલન કરીને ઊભા મારા દીકરા.
કીનું?
શી ખબર એ કે ન હાલવા દેવા એક.
ભાઈજાન
હા તે શું
જા જા લડી લે.
એ મૂંગો રે ને મને પેલા હરખી વાત કરવા દે. એ આંદોલન કરે છે હે?
હા
એ વાંઢા છે ને એ આંદોલન કરે છે.
તે કરે છે. હું શું મને નું હાલવા દીધો
તે વાંઢા તારા બાપ આંદોલન કરે, પૈણી જેલા નો કરે કાંઈ.
ઈ ભણેલા ગણેલા નથી ને એટલે આંદોલન કરે છે, એને કાંઈ ખબર ન પડે. હાલો આપણે અહીંયા જવું પડે ને એને કેવું પડે કે તમારે આંદોલન ન કરાય.
હું કાંઈ નહીં કહું, તું કીજે હાલ.
લાવ.
હાય
કોણ વાંધો?
જોજો બાપા, ટપુ દાદાના દીજું હેરકી રીતે.
આ ટપુડા વાંઢા ઉભો રે. આ બધું શું આજરું છે ને શીનું આંદોલન કરો છો?
અરે ક્યાં જવું છે પાછી બધા અહીંથી?
હા, એ
બૈરા હારે નહીં, મરદ હારે વાત કરી.
તે તું કોણ છો?
મરદ નું ફાડ્યું થામા કરે કાંઈ કંકોડો ને હાલતું તારું.
ઈ બધું આ નો કહેવાનું હોય.
પેલા મેં કીધું એનો જવાબ આપ.
એટલે મગના આ કોણ છે? આને ગાઈડ ને અહીંથી
એ જી આપ
એ આ ગામની સરપંચ સૌ.
સરપંચ
જી દાજમાં છે, દાજ ઉતારી જ લીજો ટપુ દાદા.
હા,
એવું છે હે?
હા, ઉતારી ગયો.
તને ખબર ન પડે અમે વાંઢા છે બધા?
હાથીમાં હું શું કરું? તમે વાંઢા હોય તો
એ ગામનો વિકાસ કર, ગામનો વિકાસ.
તે ગામમાં
હાથે ગામનો વિકાસ તો કરું છું. હમણે બે પુલિયા પાસ કરવાના છે, હમણે મોહનિયું બનાવવાનું છે.
શું કર્યો, શું કર્યો છે
તે બધા પુલિયા પાસ કરે, મહણિયા બનાવે. આ વાંઢા તારા બાપ કોણ વાંઢા વાંઢા છે?
ગામ?
હાથીમાં હું શું કરું?
એટલે આ તો તમારા બાપાને કયો ને, અમારી વાંહે શું પીડ્યા હો?
બાપા હોવા જોઈએ ને, બાપા વિયા ગયા.
ભાઈ સીધું અહીંથી કરવું પડે છે.
હાથી બધુંય કરવું પડે તો પૈણી લેવાય ને.
હે
આ બધાના બાપા વહી ગયા, વર્ષો થઈ ગયા, બાપા અમે થઈ ગયા હોત પણ કોઈ દેવું તો
હા
તે તમારી માને ધંધો કરવો પડે, કાંઈક કામ કરવું પડે.
નહીં ને.
કોઈ તમારો બાપ કોઠરિયું પિયા છોડ્યું ન દે.
અરે આને તું સમજાઈ દે ને, એમના નશા સરપંચમાં આવી ગઈ. અમે બધા વાંઢા મત દીધો ત્યારે તું સરપંચમાં આવી છો.
હાથે આ ગામની સરપંચ આવ કઈ તમને પૈણાવા હાટું સરપંચ નથી, આ ગામના બધાય કામ કરવા હાટું સરપંચ થઈશું.
કાંઈ વાંધો નહીં, વાંઢા તમ તારે ઓલગી હું સરપંચમાં ઉભો રહીશ.
તું રે
મને બધા મત દીજો.
ટપુ ટપુ દાદા જિંદાબાદ બોલ ખોલ.
બંધ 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 બંધ.
જિંદાબાદ ટપુ દાદા જિંદાબાદ.
અરવે સગન અરવે.
તમારી માને બધા બોલવાનું કરો હો. હું તમારે
હે બટા કોને માર તો મને મારે છે આમ તો જો તું.
હું હે હું હે
એ એ એ રેવા દે, રેવા દે, રેવા દે, એ રેવા દે, માર માર.
આય રેવા દે, આય જાડિયા રેવા દે. તમારે જી કરવું હોય ને
પોતાના ઘરવાળાને જાડિયો કે છે જો તું.
હે તારી માને તું ઉપડી જા.
એ પણ મૂંગો રે, એ મૂંગો રે.
બાજા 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 બાજા.
એ તમારે છે ને જી કરવું હોય ને ઈ કરો, ફોર્મ ભરવું હોય ને એ તો ભરવી નાખો. હું આ આયલી.
તો અમાર બાજુ કોણ જશે આપણે મગના?
આપણા હામું દવે જોઈશે બતાય.
એવું
એ બે માણાને જો હરખું પડતું બંધ.
હું સરપંચ હવે હું સરપંચ.
હવે ના સરપંચ તમે ટપુ દાદા જો બાયડીયું કઈક કરજો
હા હા, તમ તારે બધાને બાયડી લઈ દો પછી ક્યાં વાત હતી.
અને આપણું નિશાન જ રહ્યું ને આ પોતું રાખજો.
આ પોતું કાંઈ વાંધો નહીં, પોતું
હા, હવે પોતું મૂકતા નહીં હતે.
હવે નો મૂકું હેઠે, ખંભે રાખું પછી.
બાકી મારો માલ કેવો હતો ટપુ?
અરે આ કડાક મજા આવી ગઈ. લાઈન હજી એકાદું હોય તો,
અરે કડક મજા આવી ગઈ.
હે,
લાઈન હજી એકાદું હોય તો.
પૈસા લાગશે ટપુ દાદા.
હા પણ પૈસા દો,
પૈસા દેવી
તો પડ્યું.
20 રૂપિયા છે, દાદા નથી, 20 રૂપિયા છે.
હે ટપુ દાદા તો ઘરાક આવશે મારે.
500 રૂપિયાની નોટ
આ સગના પાસે એરું લે, લાય સગના
એક લેતો જા તું,
છે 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 છે.
છે ને તારી પાસે
હા
તું એક લેતો જા ટપુ દાદા.
હે
જાઓ તમે તારા લો, ચૂંટણી આવવા દો.
લાવી દે ને મને. હાલ આપણે હાલ. હવે નો મૂકું પોતું જો.
હા
પોતું ન મૂકતા તમે, નિશાનમાં રાખજો.
હા
ટપુ દાદા ને દીજો સરખી રીત ન પણ જેમ રાવણ આવે એમ કરવા બીન્યા. બોલો, ઓલા બે માણસ જાય એક આમ ને એક આમ, એમાં હવે હક આવે નહીં.